સુરત શહેરના સિટી લાઇટ વિસ્તારમાં આવેલા સાયન્સ સેન્ટર ખાતે વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલકત પાછી મૂળ માલિકોને આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલકતો ગૃહ રાજ્યમંત્રીના હસ્તે પીડિતોને પરત કરાઈ હતી. સુરત શહેર પોલીસે વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરી રહી છે, જેમાં વ્યાજખોરો દ્વારા પીડિત પરિવારોની પચાવી પાડવામાં આવેલી મિલકતો પરત કરવામાં આવી છે. શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં નોંધાયેલ વ્યાજખોરોની ફરિયાદ સામે પરિવારને છુટકારો અપાયો હતો.
દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે પોલીસ આ ગઈ હૈ, અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો સુરત શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. સુરત શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં સુરત શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.